નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી ગયા છે, જે આપણને સૌને ખબર છે. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ એ વિશ્વના સૌથી શક્તિશાળી લોકોમાંથી એક ગણી શકાય. ત્યારે આપણને એવું થાય કે અમેરિકાના રાષ્ટ્રપતિનો લાખો કરોડો રૂપિયામાં પગાર હશે, પરંતુ એવું નથી, કારણ કે અમેરિકાના રાષ્ટ્રપતિ તે દેશમાં સર્વસત્તાધીશ હોવા છતાં પણ એક સરકારી નોકર છે. કારણ કે અમેરિકાના રાષ્ટ્રપતિ પદ પર બેસનાર વ્યક્તિનો પગાર લોકોએ ભરેલા ટેક્સના નાણાંમાંથી થાય છે, એટલે તે તેમના પ્રત્યે જવાબદાર હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીએ કે અમેરિકાના રાષ્ટ્રપતિને વર્ષે કેટલો પગાર આપવામાં આવે છે અને કેવી કેવી સુવિધા મળે છે. અમેરિકાના વિદાય લેતા રાષ્ટ્રપતિ જો બાઇડનને વર્ષે 4 લાખ ડોલરનો પગાર આપવામાં આવે છે, જે ભારતીય ચલણ પ્રમાણે 3 કરોડ 40 લાખ રૂપિયા થાય છે અને વધારાના રાષ્ટ્રપતિને ખર્ચ પેટે 50,000 ડોલર એટલે કે 42 લાખ રૂપિયા આપવામાં આવે છે. વોશિંગ્ટન ડીસી સ્થિત વ્હાઇટ હાઉસ એ અમેરિકાના રાષ્ટ્રપતિનું સત્તાવાર નિવાસસ્થાન અને તેની કચેરી ગણી શકાય છે અને ત્યાં તે નિઃશુલ્ક નિવાસ કરી શકે છે. તો આ સિવાય અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે પહેલી વખત વ્હાઇટ હાઉસમાં પ્રવેશ કરે છે ત્યારે 1 લાખ ડોલર એટલે કે 84 લાખ રૂપિયા તેને આપવામાં આવે છે, જેથી કરીને તેઓ ફર્નિચર, પડદા અને રાચરચીલું તેમની પસંદગી પ્રમાણે તે વ્હાઇટ હાઉસમાં ઢાળી શકે. આ સિવાય તેમને 19,000 ડોલર એટલે કે 16 લાખ રૂપિયા મનોરંજન, પોતાના સ્ટાફ અને રસોઈયા માટે આપવામાં આવે છે. આ સિવાય અમેરિકાના રાષ્ટ્રપતિની તમામ આરોગ્ય સેવા નિઃશુલ્ક હોય છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિને પરિવહન માટે લેમોઝિન કાર, હેલિકોપ્ટર અને એરફોર્સ વન નામનું વિમાન આપવામાં આવે છે. તો રાષ્ટ્રપતિના કાફલામાં રહેલી લેમોઝિન કાર એ સુરક્ષા અને સંચાર પ્રણાલીથી સજ્જ હોય છે અને રાષ્ટ્રપતિ એમાં સમયાંતરે પોતાની પસંદગી પ્રમાણના સુધારા વધારા પણ કરી શકે છે. તો આ સિવાય તેના કાફલાને વધારે સુરક્ષિત બનાવવા માટે સમયાંતરે આ કારમાં ફેરફાર પણ કરવામાં આવતા હોય છે. તો એરફોર્સ વન નામનું જે વિમાન છે તેમાં લગભગ 4000 વર્ગ ફૂટનો વિસ્તાર હોય છે અને તેને ઉડતા હવાઈ કિલ્લા કે પછી ઉડતા વ્હાઇટ હાઉસ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે તમામ સુરક્ષા વ્યવસ્થાથી અને તમામ સુવિધાથી સજ્જ છે. રાષ્ટ્રપતિ પોતાના રોજબરોજના તમામ કામ કરી શકે તેવી તેની અંદર વ્યવસ્થા હોય છે. તો એક સાથે 100 જેટલા લોકોનો તેમનો સ્ટાફ પણ તેની સાથે પ્રવાસ કરી શકે તેટલી વ્યવસ્થા એરફોર્સ વનમાં હોય છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ એન્ડ્રુઝ એરફોર્સ બેઝ પરથી પોતાની આંતરરાષ્ટ્રીય ઉડાણ ભરતા હોય છે. વોશિંગ્ટનમાં પોતાના સત્તાવાર નિવાસસ્થાનેથી જ હવાઈ મથક સુધીની સફર તેઓ મરીન વન હેલિકોપ્ટરમાં ખેડે છે. તો સામાન્ય રીતે દરેક કર્મચારીને દર વર્ષે પગારમાં વધારો કે વૃદ્ધિ થતી હોય છે, પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિના પગારમાં 2001થી કોઈ જ વધારો નથી કરવામાં આવ્યો, એટલે કે અમેરિકાના રાષ્ટ્રપતિની સેલેરી 2001થી નથી વધી.
તે સમયે જ્યોર્જ ડબલ્યુ બુશે પદભાર સંભાળ્યો હતો અને વર્ષ 2001માં પગાર વધારો કરવામાં આવ્યો હતો. ત્યારથી પગારમાં કોઈ વધારો નથી કરવામાં આવ્યો. તો અમેરિકાના ટોચના ધનિકો છે તે વાર્ષિક સરેરાશ 7,88,000 ડોલર જેટલી કમાણી કરતા હોય છે, એટલે ભારતીય ચલણ પ્રમાણે તેની કિંમત 66 કરોડ રૂપિયા થાય છે. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ છે તેનો પગાર લગભગ આ કમાણીથી અડધો છે. છતાં પણ અમેરિકાના સરેરાશ જે દેશવાસીઓ છે તેના પગાર કરતા અમેરિકાના રાષ્ટ્રપતિનો પગાર 6 ગણો વધારે છે, કારણ કે અમેરિકન સરેરાશ વર્ષે 53 લાખ રૂપિયા કમાતા હોય છે. તો જ્યોર્જ વોશિંગ્ટન અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ હતા જેમને વાર્ષિક 2000 ડોલરનો પગાર મળતો હતો, પરંતુ તત્કાલીન સમય પ્રમાણે તે ખૂબ મોટી રકમ છે. જો કે વોશિંગ્ટન ખુદ એક સમૃદ્ધ ખેડૂત હતા. આ સિવાય ડોનાલ્ડ ટ્રમ્પ છે, જોન એફ કેનેડી અને હર્બર્ટ હુવર જેવા અમેરિકાના સંપન્ન રાષ્ટ્રપતિઓ પોતાનો પગાર દાનમાં આપી દેતા હતા. અને આ સિવાય અમેરિકાના રાષ્ટ્રપતિ નિવૃત્ત થયે તેમને 2 લાખ ડોલરથી વધારે એટલે કે વર્ષે 2 કરોડ રૂપિયાનું પેન્શન આજીવન આપવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.